Hello friends, welcome to Teaching Kishan YouTube channel. તમે અત્યારે આજુબાજુ જોઈ રહ્યા છો કે હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે. દિવસ જાય છે એમ યંગ લોકોને heart attack વધતા જાય છે. તમે જુઓ છો એમ કે કોઈ વ્યક્તિ ગરબા રમતો હોય, heart attack આવ્યો હોય, ત્યાંને ત્યાં મૃત્યુ પામે છે. કોઈ વ્યક્તિ મેરેજની અંદર હોય, હલ્દીની રસમ ચાલતી હોય, heart attack આવે છે, મૃત્યુ પામે છે. કોઈક વ્યક્તિ રનિંગ કરતો હોય, heart attack આવે છે. કોઈક વ્યક્તિ રસ્તાની અંદર ચાલતો હોય, heart attack આવે છે. કોઈ ગાડી ચલાવતો હોય, heart attack આવી જાય છે. તો અત્યારે તમે જુઓ છો કે heart attack છે એ કોઈ નિશ્ચિત વસ્તુ નથી રહી. ગમે ત્યારે ગમે તે વ્યક્તિને heart attack આવે છે. પહેલાં એક સમય એવો હતો કે ત્રણ હુમલા થતા હતા. પહેલો હુમલો, બીજો હુમલો અને ત્રીજા હુમલાની અંદર વ્યક્તિનું મૃત્યુ થતું હતું. જ્યારે હવે એવું નથી રહ્યું. પહેલાં જ અટેકની અંદર એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. અને આચુકતાની વાત એ છે કે યંગ લોકોને અત્યારે heart attack આવે છે. પહેલાં એક સમય એવો હતો કે રેર ઓફ the rare કેસની અંદર ઘરડા લોકોને heart attack આવતો હતો. જ્યારે અત્યારે તમે જુઓ છો કે નાના નાના બાળકોને પણ અત્યારે heart attack આવે છે. તો મારા એજ્યુકેશન આ ચેનલની અંદર મેં નોટિસ કર્યું છે કે મારા વિડીયો જોનાર વ્યક્તિઓ છે એ અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના છે. તો અહીંયા મારી પણ એક ફરજ બને છે કે આના ઉપર હું એક અવેરનેસ વિડીયો બનાવું, કારણ કે જે મારી પોપ્યુલેશન છે એની અંદર જ હાર્ટ એટેકના કેસ વધારે આવે છે. હવે જુઓ, આ વિડીયો કોઈ એજ્યુકેશન વિડીયો નથી, મતલબ કે હું તમને એજ્યુકેશનની સાથે સાથે અવેરનેસ પણ આપીશ. હવે આજનો જે વિડીયો છે ને એ ટોટલી પ્રેક્ટિકલ વિડીયો છે. હું તમને ખાલી ઇન્ફોર્મેશન નહીં આપું, બધી વસ્તુ પ્રેક્ટિકલી સમજાવીશ. સાથે સાથે heart attack આવે છે તો શું કરવું, એટ અ ટાઈમ શું કરવું એ પણ હું તમને કહીશ. heart attack પહેલાં શું કરવું એ પણ હું તમને કહીશ. heart attack આવી ગયો એના પછી એ વ્યક્તિ કોન્શિયસ છે તો શું કરવું, અનકોન્શિયસ છે તો શું કરવું, આ બધી વસ્તુ હું ક્લિસ્ટર ક્લિયર કરીશ. બીજી વસ્તુ કે તમે તમારા ઘરની અંદર હો, તમને હાર્ટ એટેકના લક્ષણો દેખાય છે તો તમે હોસ્પિટલ સુધી પહોંચી શકો એ સમય દરમિયાન તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધી વસ્તુ આજના લેક્ચરની અંદર ક્લિસ્ટર ક્લિયર કરીશ. મને ઘણા લાંબા સમયથી લાગતું હતું કે ભાઈ આ ટોપિક ઉપર વિડીયો બનાવવો જોઈએ. એના માટે હું ઘણા મિત્રોને પણ મળ્યો છું, ઘણા ડૉક્ટર્સને પણ મળ્યો છું, એક બે કાર્ડિયોલોજિસ્ટને પણ મળ્યો છું અને એમને મને જે સલાહ આપી છે એના આધાર ઉપર હું આ વિડીયો બનાવું છું. તો સૌથી પહેલાં તો આપણે એ સમજીશું કે ભાઈ heart attack એટલે શું, heart attack કેમ આવે છે અને આપણે કોને heart attack કહીશું. તો આપણને ખબર જ છે કે ભાઈ આપણા શરીરની અંદર જે પણ કોષો છે જેને આપણે સેલ કહીએ છીએ એને જીવિત રાખવા માટે ઓક્સિજનની જરૂર હોય, જે આપણે શ્વાસ મારફતે લેતા આવીએ છીએ. તો પ્રોસેસ કંઈક એવી છે કે આપણે શ્વાસ દ્વારા જે ઓક્સિજન લઈએ છીએ એ ફેફસામાં જાય છે અને ફેફસાની અંદર જે વાયુ કોષ્ઠો છે આ વાયુ કોષ્ઠો મારફતે એ જે ઓક્સિજન છે એ રુધિરની અંદર ભળે છે અને આપણા શરીરની અંદર જે બ્લડ વેસલ્સ આવેલી છે જેને આપણે ધમની કહીએ છીએ એ ધમનીના મારફતે આપણા શરીરના બધા કોષોને ઓક્સિજન મળે છે. તો ટૂંકમાં આપણા શરીરના જે કોષો છે એને જીવંત રાખવા માટે ઓક્સિજનની જરૂર હોય.
હવે ઓબ્વિયસલી આપણા શરીરનું એક મહત્વપૂર્ણ ઓર્ગન છે એ છે હૃદય. તો હૃદયને પણ ઓક્સિજનની જરૂર હોય, તો હૃદયને ઓક્સિજન પહોંચાડવા માટે હૃદયની ઉપર તમને આ ટાઈપની નસો તમને જોવા મળશે, જેને આપણે ધમની કહીએ છીએ. પરંતુ આને ધમની ના કહેવાય, મહાધમની કહેવાય. કેમ? કારણ કે આ આપણું મેન ઓર્ગન છે, હૃદય એ આપણું મેન પાર્ટ છે અને એને ઓક્સિજન પહોંચાડવા માટે જે ધમની હોય છે એને મહાધમની કહેવામાં આવે છે. જો આ મહાધમનીની અંદર કંઈ પણ પ્રોબ્લેમ આવે તો heart attack આવે, એટલી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે આ જે બ્લડ વેસલ છે એને મેં ઝૂમ કરીને અહીંયા બતાવેલી છે. તો આ ઝૂમ કરીને આ બ્લડ વેસલ બતાવેલી છે. આ કઈ બ્લડ વેસલ છે? જે હૃદય ઉપર આવેલી છે તે. તો એની અંદર તમે જોશો ને કે આ જે છે ને એ દેખાય છે, આ બ્લોકેજ તમને દેખાય છે. આ જો ટોટલી ઓપન હોય, સારી રીતના ઓપન હોય તો ઇઝીલી બ્લડ છે એ ફ્લો થઈ શકે. પરંતુ એની અંદર આ ટાઈપનું બ્લોકેજ આવી જાય જેને શું કહેવામાં આવે છે? કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. કોલેસ્ટ્રોમ જેને આપણે બીજી ભાષામાં, સાદી ભાષામાં ચરબી પણ કહીએ છીએ. જો વધારે પડતું તળેલું ખાઈએ, બહુ બહારનું ખાઈએ તો કોલેસ્ટ્રોલ વધી શકે છે. તો આ રીતના જો બ્લોકેજ થાય તો રુધિર છે એ જલ્દીથી પસાર થઈ શકે નહીં અને આને જ શું કહેવામાં આવે છે? heart attack કહેવામાં આવે છે. ટૂંકમાં હૃદયને ઓક્સિજન પહોંચાડતી જે મહાધમની છે, આ મહાધમનીની અંદર જો રુધિર બરાબર રીતના પહોંચી ન શકે, આ ટાઈપનું કંઈક બ્લોકેજ હોય તો તમને heart attack આવે છે. હવે heart attack આવી ગયો એના પછી તમે ત્રણ પદ્ધતિથી તમે એ બ્લોકેજ છે એ દૂર કરી શકો છો. એ બે વસ્તુ ઉપર ડિપેન્ડ કરે છે, ડૉક્ટરની સલાહ ઉપર ડિપેન્ડ કરે છે અને તમારા જોડે કેટલા પૈસા છે એટલે તમારી આર્થિક સ્થિતિ કેવી છે એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે આ ટાઈપનું કોઈક બ્લોકેજ હોય છે તો તમે આવું સાંભળેલું હશે કે ભાઈ બલૂન ફેરવડાવી, ઓકે, બલૂન ફેરવડાવી. તો એ બલૂન ફેરવવામાં આવે છે તો આ દેખાય છે, તો આ રીતનો એક બલૂન છે, બલૂન એટલે કે એક ફુગ્ગા જેવું છે, એ આ રીતના નસથી, હાથની જે નસ છે ત્યાંથી નાખવામાં આવે છે, આ હૃદયની જે નસ છે ત્યાં સુધી પહોંચે છે અને ત્યાંથી આ બલૂન છે એ ફૂલે છે. આ બલૂન ફૂલવાના કારણે આ જે બ્લોકેજ છે એ બ્લોકેજ ખુલી જાય છે. તો આ પહેલી પદ્ધતિ થઈ. બીજી પદ્ધતિ હોય છે સ્ટેન્ડ થેરાપી. તમે કહીએ છીએ ને કે હૃદયની અંદર સ્ટેન્ડ મુકાવ્યું, તો આ છે બીજી પદ્ધતિ, જેની અંદર શું કરવામાં આવે છે, આ જે બ્લોકેજ છે આ બ્લોકેજ કણ સ્ટેન્ડ મૂકી દેવામાં આવે છે આ ટાઈપનું, જેનાથી રુધિર ઇઝીલી પસાર થઈ શકે, આ બ્લોકેજ છે એ ખુલી શકે. તો જો ઓછું કોલેસ્ટ્રોલ હોય તો એમાં આ પદ્ધતિ કામમાં લાગે છે, બલૂન ફેરવવાનું. જો બ્લોકેજ થોડું વધારે હોય તો એમાં આ સ્ટેન્ડ મૂકવામાં આવે છે. જો વારે ઘડીએ આ જગ્યાએ બ્લોકેજ થતું હોય તો ત્યાં સ્ટેન્ડ મૂકી દેવામાં આવે છે, જેનાથી રુધિર છે એ ઇઝીલી આ રીતના પસાર થઈ શકે. પરંતુ જો તમે ઘરડા હો, તમે એજડ વ્યક્તિ હો અને જો તમારી સંપૂર્ણ આ જે બ્લોકેજ છે એ ટોટલી બ્લોક થઈ ગયું હોય, એટલે કે આટલી થોડી નહીં, ટોટલી બ્લોક થઈ ગયું હોય, તો આવા સમયે બાયપાસ સર્જરી કરવામાં આવે છે, જેનો ખર્ચો સારો એવો થાય છે. અને આ ઓપન હાર્ટ સર્જરી છે, જેની અંદર તમારું હૃદય ખોલવામાં આવે છે. તો ઓપન હાર્ટ સર્જરી છે જેની અંદર શું કરવામાં આવે, માની લો કે અહીંયા બ્લોકેજ છે, માની લો અહીંયા બ્લોકેજ છે તો શું કરવામાં આવશે? અહીંયાથી ડાયરેક્ટ બાયપાસ કરી દેવામાં આવશે. એટલે કે અહીંયાથી તમે જોઈ શકો છો આ બાયપાસ કરી નાખ્યું, કારણ કે અહીંયા બ્લોકેજ હતું. તો આ બ્લોકેજ હતું, કંઈ વાંધો નહીં, આપણે રુધિર છે એ અહીંયાથી બાયપાસ કરી દઈશું. તો આ રીતના બાયપાસ કરવામાં આવે છે, એટલા માટે એને શું કહેવામાં આવે? બાયપાસ સર્જરી કહેવામાં આવે છે. તો મેં તમને કીધું એમ બે વસ્તુ ઉપર ડિપેન્ડ છે, ડૉક્ટરની સલાહ કે ભાઈ તમારે કઈ થેરાપીની જરૂર છે. પરંતુ માની લો કે કોઈકને બાયપાસ સર્જરીની જરૂર હોય પરંતુ એની આર્થિક સ્થિતિ સારી ન હોય તો એ સ્ટેન્ડ અથવા તો બલૂન ઉપર જઈ શકે છે. ઓકે, જો એની આર્થિક સ્થિતિ સારી હોય નહીં તો. અને બીજી વસ્તુ કે હાર્ટ એટેકમાં જો ટોટલી હૃદય ક્યારે બંધ થશે? જ્યારે જે નસો છે એ બધી બ્લોક થઈ જશે. માની લો કે આ એક એકની અંદર બ્લોકેજ છે, પરંતુ આ જે બીજી છે એ ચાલુ છે, તો તમારું હૃદય છે એ ચાલુ રહેશે. તો આ સૌથી પહેલાં તો heart attack કેમ આવે છે એ તમે સમજી લીધું. હવે વાત કરીએ કે ભાઈ heart attack તરત પહેલાંના લક્ષણો કેવા હોય, એટલે કે તમને કઈ રીતના ખબર પડશે કે ભાઈ તમને heart attack આવવાનો છે, કારણ કે આ વસ્તુ જરૂરી છે. ઓકે, અમુક એવા લક્ષણો છે જેનાથી તમને ખબર પડે કે ભાઈ મારા શરીરની અંદર આ બધા લક્ષણો છે તો મને heart attack આવી શકે છે. તો સૌથી પહેલાં છાતીની અંદર દુખાવો ઉત્પન્ન થશે, છાતી છે એની અંદર પેન શરૂ થશે, વીસથી ત્રીસ મિનિટથી પણ વધારે એ પેન રહેશે. જો તમને ડાયરેક્ટ heart attack નહીં આવે, સૌથી પહેલાં તમને પેન શરૂ થશે. અને આ બધા લક્ષણો છે એ ધ્યાનમાં રાખવા જેવા છે, કારણ કે જો તમને આ ટાઈપના લક્ષણો દેખાય છે તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે એ હું તમને આગળ કહું છું. પરસેવો છૂટશે અને ગભરામણ થશે. પરસેવો છૂટશે, ભલે શિયાળો હોય તો પણ તમને પરસેવો આવશે, ગભરામણ થશે. પછી હાથ, ગળા અને પીઠની અંદર પણ તમને દુખાવો થશે અને સ્નાયુઓ ખેંચાવા માંડશે. તો જો તમને આમાંથી કંઈ પણ લક્ષણો દેખાય છે તો તમને heart attack આવી શકે છે. હું એમ નથી કહેતો કે સો ટકા heart attack આવશે. તો જો તમને આ ટાઈપના લક્ષણો દેખાય છે તો સહેજ પણ રિસ્ક લેવાય નહીં, તરત જ દવાખાને જઈને તમારું જે કાર્ડિયોલોજિસ્ટ છે એની પાસે રિપોર્ટ કઢાવાય. તો આ પહેલી સલાહ. બીજી વસ્તુ કે તમારા જોડે આ ત્રણ ગોળી તો હોવી જ જોઈએ. તો મેં એક બે કાર્ડિયોલોજિસ્ટને હું મળ્યો, એમને મને ત્રણ દવા કીધી કે ભાઈ દરેક વ્યક્તિને આ ત્રણ દવા છે એ પોતાની સાથે એટ અ ટાઈમ રાખવી જ પડે. તમે બહાર જાઓ છો તો પણ રાખો, તમે ઘરની અંદર છો તો પણ આ ત્રણ ગોળી છે એ તમારા જોડે રાખવાની છે. હવે આ ત્રણ ગોળી શું કામ કરશે? તો જો તમને આ ટાઈપના કંઈ પણ લક્ષણો દેખાય છે તો તરત જ આ જે ત્રણ ગોળી છે એ તમારે ગળવાની રહેશે. હવે આ ત્રણ ગોળીના હું નામ કહું છું અને એ ગોળી તમારે કઈ રીતના લેવાની છે એ પણ હું તમને સમજાવું છું. સૌથી પહેલી ગોળી છે એનું નામ છે ઇકોસ્પ્રિન, જેને આપણે એસ્પિરિન પણ કહીએ છીએ. જો અહીંયા એસ્પિરિન પણ લખેલું છે, અહીંયા ઇકોસ્પ્રિન પણ લખેલું છે. તો તમે ઇકોસ્પ્રિન કહેશો તો પણ તમને આ ગોળી આપી દેશે, એસ્પિરિન કહેશો તો પણ તમને આ ગોળી મળી જશે. તમારે બે ગોળી એક સાથે ગળવાની છે. જો તમને આ ટાઈપના કંઈ પણ લક્ષણો દેખાય છે તો તરત જ તમારે ઇકોસ્પ્રિન અથવા તો એસ્પિરિનની બે ગોળી તરત જ ગળી લેવાની છે. ઓકે, આ કામ શું કરશે એ સમજી લો. તો આ લોહીને પાતળું કરે છે. હવે સિમ્પલ વસ્તુ છે કે મેં તમને વાત કરી કે આ રીતના જો બ્લોકેજ હોય તો જે લોહી છે એ જો ગંઠાઈ જતું હોય, ઓબ્વિયસલી કે અહીંયા લોહી આવશે તો અહીંયા લોહી શું થશે, એનું રોકાણ થશે, એટલે કે અહીંયા ગંઠાઈ જશે. તો એ ન થાય એના માટે તમારે અહીંયા લોહીને પાતળું કરવું પડશે. તો આ જે ગોળી છે આ ગોળી શું કરશે? તો લોહીને પાતળું કરવાનું કામ કરશે. અહીંયા આની કિંમત પણ કેટલી છે ખબર છે? બે ગોળીની પાંત્રીસ પૈસા છે, એક રૂપિયો પણ નથી. જસ્ટ પાંત્રીસ પૈસાની અંદર તમને બે ગોળી આ મળી જશે કોઈ પણ મેડિકલ શોપમાંથી. એના પછી એક બીજી ગોળી આવે છે, એ છે રોસવાસ્ટેન. તો રોસવાસ્ટેન કરીને જે ગોળી આવે છે એ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે. કોલેસ્ટ્રોલનો મતલબ શું થાય? જો અહીંયા મેં જે ચરબી કીધી ને, તો આને કોલેસ્ટ્રોલ કહેવામાં આવે. તો એ જે બીજી ગોળી છે એ આને ઓછું કરશે, જેનાથી જે લોહી છે એ તરત જ આ રીતના પસાર થઈ જશે. તો કોલેસ્ટ્રોલની ગોળી આવે છે જે અંદાજિત એક ગોળી છે એ સાડા ત્રણ રૂપિયાની આવે છે. તો બીજી ગોળી તમારે આ રાખવાની છે, આ પણ તમને ઇઝીલી કોઈ પણ મેડિકલ શોપમાંથી મળી જશે. અને જે ત્રીજી ગોળી છે એ છે સોર્બિટ્રેટ. હવે સોર્બિટ્રેટ જે ગોળી છે એ તમારે ગળવાની નથી, તમારે જીભ નીચે મૂકવાની છે. તો તમારે એક ગોળી તમારી સાથે રાખવાની છે અને જો તમને આ ટાઈપના કોઈ પણ લક્ષણો દેખાય તો તરત જ એ ગોળી છે તમારે જીભના નીચે મૂકવાની અને ચૂસવાની છે. હવે એવું કેમ કેમ ગળવાની નથી? જો તમે ગળો ને તો એ ગોળી તમારા જઠરની અંદર જાય, એના પછી ઓગળે અને એના પછી એ રુધિરની અંદર પડે. પરંતુ જો તમે એને જીભ નીચે મૂકીને ચૂસશો તો એ સીધું લોહીની અંદર પડી જશે, એટલે કે ઇન્જેક્શન જેવું કામ કરશે. જે રીતના આપણે ઇન્જેક્શન લઈએ છીએ સીધું બ્લડમાં જતું રહે છે કે નહીં, તો આ ગોળી પણ તમે ચૂસશો તો એનો જે રસ છે, એટલે કે જે પણ હોય દવા છે, એ સીધી તમારા બ્લડની અંદર ભળી જશે અને આ ગોળી તરત જ કામ કરવાનું શરૂ કરી દેશે, એટલે કે ઇન્જેક્શન જેવું કામ કરે છે જો તમે આને ચૂસશો તો. આનું કામ શું છે, આ શું કામ કરે છે? તો હૃદયની જે નસો છે ને એને ખોલવાનું કામ કરે છે. કારણ કે જો બ્લોકેજ કેમ થાય છે કે આ જે નસો છે એ ખુલતી નથી એટલા માટે તો આને ખોલવાનું કામ કરે છે. તો તરત જ તમારે જીભ નીચે મૂકીને ચૂસવાની છે એક ગોળી. આ સોર્બિટ્રેટની એક ગોળી છે ને માત્ર એંસી પૈસાની અંદર આવે છે. તો વાત કરું આ ત્રણ ગોળીની, તો આ ત્રણ ગોળીનું તમે એક પેકેજ બનાવી દો, જેની અંદર બે ગોળી છે એ ઇકોસ્પ્રિનની મૂકો, એક ગોળી સોર્વાસ્ટેનની મૂકો અને એક ગોળી સોર્બિટ્રેટની મૂકો. માત્ર પાંચથી સાડા ચારથી લઈને પાંચ રૂપિયાનું આ એક પેકેજ થાય, જે તમારી જોડે હોવું જ જોઈએ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ વિડીયો પૂરો થાય તમારા નજીકની મેડિકલ શોપમાં જવાનું છે અને આ ત્રણે ત્રણ ગોળી લેતી આવવાનું છે. ત્રણે ત્રણ ગોળી લાવીને આ રીતના તમારે એક પેકેજ બનાવવાનું છે. બે ગોળી તમારે ઇકોસ્પ્રિનની મૂકવાની, એક ગોળી સોર્વાસ્ટેનની અને એક ગોળી તમારે સોર્બિટ્રેટની મૂકવાની. પેકેજ બનાવીને તમારા ઘરની અંદર જેટલા પણ ફેમિલી મેમ્બર હોય એને તમારે આપી દેવાની છે અને કહેવાનું છે કે ભાઈ તમારે આને તમારા પર્સની અંદર કે પાકીટની અંદર રાખવાનું. ગમે ત્યારે ગમે તે જગ્યાએ જાઓ તમારી જોડે આ ગોળી હોવી જ જોઈએ. અને આમાંથી કંઈ પણ લક્ષણ દેખાય તો બે ગોળી આની ગળી લેવાની, એક ગોળી આની ગળી લેવાની અને આ જે ગોળી છે એ તમારા જીભ નીચે મૂકી દેવાની. આનો ફાયદો શું એટલો જ કહી દઉં. આનો ફાયદો એ છે કે તમને ચાલીસથી લઈને પચાસ મિનિટ એક્સ્ટ્રા મળશે. જો હાર્ટ એટેક આવે છે ને તો હાર્ટમાં દુખાવો થાય છે, એના પછી દસથી વીસ મિનિટની અંદર એ વ્યક્તિ ઢળી પડે છે.
પરંતુ જો તમે આ ત્રણ ગોળી એટ અ ટાઈમ તમે લઈ લેશો તો તમને ચાલીસથી લઈને પચાસ મિનિટ મળશે દવાખાન પહોંચવા માટે. તમે સારા હૃદયના દવાખાને પહોંચી શકો છો. બીજી વસ્તુ કે જો તમને આ ટાઈપનો કોઈ દુખાવો થાય છે અને તમને દવાખાને તમે જાઓ છો તો તમને ડૉક્ટર આ જ ત્રણ ગોળી આપે છે. મેં કાર્ડિયોલોજિસ્ટને પૂછ્યું કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ જો આ ટાઈપના લક્ષણો લઈને આવે છે તો અમે દવાખાનાની અંદર પણ આ જ ગોળી આપીએ છીએ. એટલે કે તમને સમજી લો કે તમને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ થયો છે, કંઈક દુખાવો થયો છે, પછી દસથી પંદર મિનિટ રહીને તમે દવાખાને પહોંચો અને દવાખાને જઈને તમને આ ત્રણ ગોળી આપે અને એના દસ કે વીસ મિનિટ પછી આ દવા અસર કરે, તો એના પહેલાં જ તમે ઘરેથી જ તમે આ ત્રણ ગોળી લઈ લો તો તમને ચાલીસથી પચાસ મિનિટ વધારે મળશે. તમારી આજુબાજુ કોઈ કાર્ડિયોલોજિસ્ટ હોય, હૃદયનો ડૉક્ટર હોય, તો એમને પણ આ તમે ગોળીનું પૂછી શકો છો કે સાહેબ, આ ગોળી લેવાય કે નહીં. ઓકે, એ ડૉક્ટર સામેથી કહેશે બસ આ ત્રણ ગોળી તમે લઈ લો તો તમને ચાલીસથી પચાસ મિનિટ વધારે મળશે. ઓકે, એના પછી આપણે નેક્સ્ટ વાત કરીએ કે કોઈકને heart attack આવી ગયો તો આપણે શું કરીશું? તો જો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે તમે જે જગ્યાએ રહો છો, એટલે કે તમારું ઘર છે, ત્યાંથી તમારે બે હોસ્પિટલ શોધવાના છે. સૌથી નજીકનું બેસ્ટ હોસ્પિટલ અને સૌથી બેસ્ટ હૃદયનું હોસ્પિટલ. હવે માની લો કે મારું આ ઘર છે, મારા ઘરથી પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર દૂર કોઈક હૃદયનું બેસ્ટ દવાખાનું આવેલું છે. તો ઓબ્વિયસલી કે જો મને heart attack આવે છે તો હું પાંત્રીસ ચાલીસ કિલોમીટર હું રનિંગ ન કરી શકું. રનિંગ that's means કે મને જો લઈ જવામાં આવશે તો રસ્તામાં જ કદાચ મારું મૃત્યુ થઈ શકે છે. તો એનાથી બેસ્ટ કામ તમારે એ કરવાનું છે કે તમારે તમારા ઘરની નજીક એક આપાતકાલીન દવાખાનું શોધવાનું છે. હવે એ કઈ રીતના શોધવાનું એ પણ હું તમને કહીશું. એટલે કે તમે જે જગ્યાએ રહો છો ત્યાંથી સમજી લો કે દસ કિલોમીટર કે પાંચ કિલોમીટર કે ત્રણ કિલોમીટર કે ઇવન પંદર કિલોમીટરના અંતરે કોઈ બેસ્ટ દવાખાનું હોય. ઓબ્વિયસલી બધાને ખબર જ હશે કે મારા ઘરની આજુબાજુ કયું બેસ્ટ દવાખાનું છે, કારણ કે તમને કંઈ પણ પ્રોબ્લેમ થતો હોય તો તમે ત્યાં જતા હશો. તો તમારે સૌથી પહેલાં આપાતકાલીન દવાખાનું શોધવાનું છે. તમને આમાંથી કંઈ પણ લક્ષણો દેખાય છે, એક્સ વાય ઝેડ કંઈ પણ લક્ષણો દેખાય છે અને તમે આ ટાઈપની કોઈ ગોળી તમારી જોડે નથી, તમે નથી લેતા, તો એ સમયે તમારે પહેલું કામ એ કરવાનું છે કે તમારા ઘરની નજીક જે પણ બેસ્ટ આપાતકાલીન, આપાતકાલીન એટલા માટે કારણ કે ઇમરજન્સી દવાખાનું, ઓકે, આપાતકાલીન દવાખાનાએ પહોંચી જવાનું છે. આપાતકાલીન દવાખાનામાં તમને બેઝિક ટ્રીટમેન્ટ મળશે. કેવી ટ્રીટમેન્ટ? એટલે કે કાં તો તમને આ ટાઈપની ગોળી આપવામાં આવશે, કાં તો એક ઇન્જેક્શન આવે છે, જો ઇન્જેક્શનનું નામ છે એક્ઝામિન ફોર્ટી. જો ડૉક્ટરને એવું લાગશે કે ભાઈ આને heart attack આવ્યો છે તો આ ઇન્જેક્શન પચાસ હજારનું આવે છે. પરંતુ જો કોઈકનો હાર્ટ બંધ થઈ ગયું હોય ને તો પણ આ જો ઇન્જેક્શન લગાવવામાં આવે તો આ શરૂ થઈ જાય છે થોડા સમય માટે. મતલબ કે heart attack આવ્યું હોય અને એ સમય અથવા તો heart attack આવવાનો હોય એ સમયે જો આ પચાસ હજારનું ઇન્જેક્શન લગાવી દેવામાં આવે, આ પચાસ હજારનું આવે છે એક્ઝાઇમ ફોર્ટી, જો એ લગાવી દેવામાં આવે ડૉક્ટર દ્વારા તો એ બેસ્ટ ડોક્ટર જે બેસ્ટ દવાખાનું છે હૃદયનું ત્યાં સુધી પહોંચી શકે છે. એટલે કે આરામથી એને એક અવર જેટલો ટાઈમ મળી જશે જો આ એક ઇન્જેક્શન છે એ લગાવી દેવામાં આવે તો. તો તમારે શું કરવાનું છે, તમારા ઘરની આજુબાજુ જે દવાખાનું છે, બેસ્ટ દવાખાનું તમને લાગતું હોય એ દવાખાનાની અંદર જઈને તમારે ખાલી આ પૂછપરછ કરવાની છે કે આ ઇન્જેક્શન તમે રાખો છો કે નહીં. કારણ કે જો આ ઇન્જેક્શન છે ને એ આપણા ઘરની અંદર નથી રાખવાનું, આ જાતે ઇન્જેક્શન લાવવાનું એ નથી અને લગાવવાનું પણ નથી. આ ડૉક્ટરની સલાહથી ડૉક્ટર લગાવે તો જ આ લગાવવાનું છે. તો કોઈએ જાતે આ ઇન્જેક્શન લગાવવાનું નથી. આ જસ્ટ હું તમને ઇન્ફોર્મેશન આપું છું કે આ ટાઈપનું એક ઇન્જેક્શન આવે છે જેની કિંમત પચાસ હજારથી લઈને સાઠ હજાર સુધીની હોય છે અને આ ઇમરજન્સીમાં લગાવવામાં આવે, એટલે કે કોઈકને આમ heart attack આવતું હોય અથવા તો સમજી લો કે જસ્ટ heart attack આવ્યું હોય અને અન અનકોન્શિયસ થઈ ગયું હોય તો એવા સમયે ડાયરેક્ટ અને હૃદય ઉપર મારવામાં આવે છે અને એનાથી એનું હૃદય છે એ ઇન્સ્ટન્ટ ચાલુ થઈ જાય છે થોડા સમય માટે. થોડા સમય that's means કે જ્યાં સુધી ઇમરજન્સી જે બેસ્ટ દવાખાનું છે હૃદયનું ત્યાં સુધી ન પહોંચી શકે ત્યાં સુધી એને સારું થઈ જશે. તો આ એક ખાલી તમારે જાંચ પડતાલ કરવાની છે કે આ ટાઈપનું ઇન્જેક્શન તમારા આપાતકાલીન દવાખાનું એટલે કે નજીકના દવાખાનાની અંદર છે કે નહીં. તો સૌથી પહેલાં તમારે આ શોધી જ દેવાનું છે તમારી નજીકની અંદર, એટલે કે એ વખતે heart attack આવે અને એના પછી તમારે નક્કી નથી કરવાનું ભાઈ હું અહીં જાઉં કે અહીં જાઉં. તમને માઇન્ડની અંદર ક્લિયર હોવું જોઈએ કે ભાઈ મને heart attack આવે છે તો હું સૌથી પહેલાં અહીંયા જઈશ, અથવા તો હાર્ટ હાર્ટ એટેકના લક્ષણો દેખાય છે તો સૌથી પહેલાં અહીંયા દોડીશ. બીજી વસ્તુ કે તમને heart attack આવે છે અને જો તમે આ ત્રણ ગોળી લઈ લો છો, એનો મતલબ તમારા જોડે ચાલીસથી લઈને પચાસ મિનિટ છે, તો તમે જો હૃદયના બેસ્ટ દવાખાનાની અંદર પહોંચી શકતા હોય તો ડાયરેક્ટ તમારે ત્યાં પહોંચવાનું છે, પછી અહીંયા જવાની જરૂર નથી. આ એના માટે છે જેમાં ઇન્સ્ટન્ટલી સમજી લો એ ગોળી નથી ગળી અથવા ગોળી નથી અથવા તો એ માણસ અનકોન્શિયસ થઈ ગયો છે, એનો મતલબ કે એ ગોળી ગળવાની હાલતમાં જ નથી, તો એવા સમયે એ વ્યક્તિએ અથવા તો એવા વ્યક્તિને તમારે આ આપાતકાલીન હોસ્પિટલમાં લઈ જવાના છે, જેનાથી એને બેઝિક ટ્રીટમેન્ટ મળી જાય ફટાફટ, જેનાથી એ બેસ્ટ હૃદયના દવાખાના સુધી પહોંચી શકે. બાકી જો તમને સારું લાગતું હોય એ ગોળી ગળ્યા પછી તો તમે ડાયરેક્ટ હૃદયના બેસ્ટ દવાખાના સુધી પહોંચી શકો છો. તો આજે જ તમારે શું કરવાનું છે કે તમારા ઘરની આજુબાજુનો આપાતકાલીન દવાખાનું અને તમારા ઘરથી જે પણ નજીક પડતું હોય એવું હૃદયનું બેસ્ટ દવાખાનું તમારે શોધીને રાખવાનું છે. પછી એ સમયે તમારે વિચારવા નથી બેસવાનું કે ભાઈ હું અહીંયા જઈ કે આ દવાખાનામાં જઈને, અત્યારે તમારે નક્કી કરી દેવાનું છે કે ભાઈ આ જગ્યાએ જઈશ, અથવા તમારા ફેમિલી મેમ્બરને કંઈ પણ આ ટાઈપનો પ્રોબ્લેમ થાય છે તો એને હું આ જ દવાખાને લઈ જઈશ. આ નક્કી કરીને પહેલેથી જ તમારે રાખવાનું છે. ક્લિયર? એના પછી નેક્સ્ટ આવે છે કે બીજાને heart attack આવે તો એવા સમયે તમારે શું કરવાનું છે. માની લો કે તમે તો આ વિડીયો જોઈ લીધો, એ દવાઓ છે એ પણ તમે પરચેસ કરીને તમે તમારી જોડે રાખી દીધી, પરંતુ જેને આ વિડીયો નથી જોયો, જેને અવેરનેસ નથી, એને સમજી લો આ ટાઈપના લક્ષણો દેખાય છે અને તમને ખ્યાલ આવે છે કે ભાઈ આ ટાઈપના લક્ષણો એ હાર્ટ એટેકના હોઈ શકે છે, તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે કે તમારા ખિસ્સાની અંદર જે મેં તમને ગોળીનું પેકેજ કીધું, જેમાં બે પ્લસ ત્રણ એટલે ત્રણ ગોળી ગળવાની પ્લસ એક જીભ નીચે મૂકવાની, એ પેકેજ તરત જ એ વ્યક્તિને તમારે આપવાનો છે, જેનાથી એને એટલીસ્ટ ચાલીસથી પચાસ મિનિટનો સમય મળી જશે સારી એવી હૃદયની હોસ્પિટલે પહોંચવાનો. બીજી વસ્તુ કે આ જે ગોળીની હું તમને કહું છું ને એની કોઈ આડઅસર નથી. એટલે કે સમજી લો કે માની લો કે તમને હાર્ટ એટેકની અસર દેખાય છે પરંતુ તમને હાર્ટ એટેક નથી આવ્યો, તો પણ તમે આ જો ગોળી લો છો તો આની કોઈ આડઅસર નથી. મતલબ કે આ ગોળી તમારે રેગ્યુલર લેવાની નથી, પરંતુ કોઈક વખત તમને એ ટાઈપના લક્ષણો દેખાય છે તો એ સમયે તમે ઇમરજન્સી તૌર ઉપર તમે આ ગોળી લઈ લેશો તો વાંધો નહીં આવે. બાકી એમાં ડેલી બેસિસ ઉપર આ ટાઈપની કોઈ ગોળી લેતા નહીં. તો જલ્દીથી ગોળી ગળાવીને એને સલાહ આપવાની કે આવે તો શું કરવું, હાર્ટ એટેકમાં કઈ કઈ તમારે પ્રિકોશન્સ કરવાના છે. પરંતુ heart attack ન આવે એ માટે શું ધ્યાન રાખવું? heart attack આવી ગયો એ તો વસ્તુ મેં તમને કહી દીધી. હવે ન આવે, જેને અત્યારે હેલ્ધી બોડી છે તો એને ભવિષ્યમાં heart attack ન આવે એના માટે શું ધ્યાન રાખવું છે? તો જો તમને થોડું પણ કામ કરવામાં કે ચાલવામાં થાક અનુભવાય, હવે બેઝિક વસ્તુ છે, તમે રનિંગ કરશો તો તમને થાક લાગશે, પરંતુ તમે જો ચાલતા હો તો પણ તમને થાક લાગે છે, અથવા તો થોડું રનિંગ કરો અને તમને વધારે થાક લાગે છે, એટલે કે અબનોર્મલ તમે લાગો છો કે હું નોર્મલ નથી, નોર્મલી મને થાક લાગવો જોઈએ એટલો નથી લાગતો, વધારે થાક લાગે છે, વધારે પરસેવો થાય છે. તો સિમ્પલ તમારે શું કરવાનું છે, નજીકના કાર્ડિયોલોજિસ્ટ પાસે જઈને તમારે હૃદયનો રિપોર્ટ કઢાવવાનો છે. કારણ કે શું થાય છે કે જો હૃદયની અંદર તમને ઘણી બધી મહાધમનીઓ જોવા મળશે, તો એકાદ સમજી લો બ્લોક હોય અને બીજી બ્લોક ન હોય તો પણ તમે સારી રીતના ફંક્શન કરી શકો છો, તમને કદાચ heart attack નહીં આવે. પરંતુ એ બ્લોકેજ છે એ બ્લોકેજ તો જવાનું નથી. તો બે તમને એવું લાગે કે ભાઈ થાક અનુભવાય છે, એટલે કે એનો મતલબ શું કે તમારી એકાદ નળી કદાચ બ્લોક થઈ પણ ગઈ હોય, તો જો તમે રિપોર્ટ કરાવશો હૃદયનો કાર્ડિયોલોજિસ્ટ પાસે તો એનાથી તમને ખબર પડશે કે ભાઈ તમારું હૃદય સ્વસ્થ છે કે નહીં. તમે એમને પણ કઢાવી શકો છો. જો તમને લાગતું હોય કે ભાઈ મારે દર વર્ષે હૃદયનો રિપોર્ટ કઢાવવો છે તો તમે નજીકના કાર્ડિયોલોજિસ્ટ પાસે જઈને હૃદયનો રિપોર્ટ પણ કઢાવી શકો છો. બીજી વસ્તુ, બહારનું બને એટલું ઓછું ખાવું અને સારી જગ્યાએ ખાવું. હવે આવું કેમ લખેલું છે? જો બહારનું ખાવું એ વસ્તુ હવે જો કે આપણે લાઈફસ્ટાઈલથી દૂર ન કરી શકીએ, પરંતુ બને એટલું ઓછું ખાવું, કદાચ મંથની અંદર એકાદ વખત ખાવું. અને અહીંયા એટલા માટે લખ્યું છે સારી જગ્યાએ ખાવું, કારણ કે જે કોલેસ્ટ્રોલ છે ને એ કોલેસ્ટ્રોલ કેમ થાય છે, એનો પ્રોબ્લેમ કેમ થાય છે, જો તમે સારું તેલવાળું ન ખાધું હોય તો. આપણે આપણા ઘરની અંદર સિંગ તેલ કે કપાસિયા તેલ જે પણ સારું તેલ હોય એ આપણે યુઝ કરતા હોય. તમને શું લાગે છે તેલના ડબ્બાના ભાવ કેટલા છે? બે હજાર સાતસો ત્રીસ અથવા ત્રણ ત્રણ હજારે એક ડબ્બો પહોંચ્યો. શું તમને લાગે છે કે હોટલવાળા છે એ કપાસિયા તેલ કે સિંગ તેલ કે જે પણ સારું તેલ આવે છે એ યુઝ કરતા હશે? આ જે લારીવાળા છે એ એ તેલ યુઝ કરતા હશે? શું તમને લાગે છે એ એફોર્ડ કરી શકતા હશે ત્રણ હજારનો ડબ્બો અને એમાં તમને પેલી દસ રૂપિયાની ડાબેલી આપતા હશે? શું એ વસ્તુ એ એફોર્ડ કરી શકે? ન કરી શકે. તો એ લોકો કયું તેલ વાપરતા હોય? સૌથી નિમ્ન કક્ષાનું, સૌથી છેલ્લી કક્ષાનું તેલ યુઝ કરતા હોય, જે આપણા શરીર માટે હાનિકારક હોય. એટલે કે કોઈક વખત તમે બહારનું ખાઓ છો તો તમને ઉધરસ થઈ જાય છે, એનું કારણ એ જ છે કે એને તેલ છે એ બરાબર યુઝ નથી કર્યું.
તો આ વસ્તુ સમજી લેવાનું કે જેટલી સસ્તી જગ્યાએ તમે જશો તો એવું જરૂરી નથી કે એ વસ્તુ સસ્તી છે તો એ સારી હશે. સારી હશે પરંતુ એની અંદર યુઝ કરેલું તેલ છે એ સારું નહીં હોય. ઓકે, કારણ કે એ એફોર્ડ જ ના કરી શકે. ત્રણ હજારનો ડબ્બો આવે છે, કઈ રીતના એફોર્ડ કરી શકે? તો બેસ્ટ જગ્યાએ ખાવું એટલા માટે લખેલું છે કે જે જગ્યાએ સારું તેલ યુઝ થતું હોય, તળવાની અંદર સિંગ તેલ કે કપાસી તેલ કે જે પણ સારા ડબ્બા આવતા હોય એ યુઝ થતું હોય એવી જગ્યાએ તમારે જમવું જોઈએ. બીજી વસ્તુ, રોજનું ઓછામાં ઓછું ત્રીસ મિનિટ તો તમારે ચાલવું કે દોડવું જોઈએ. કદાચ દિવસે સવારે ઉઠવાનો ટાઈમ ન મળે, કશું વાંધો નહીં, રાત્રે જમ્યા પછી ત્રીસ મિનિટનું વોક તો તમારે કરવું જોઈએ. બીજી વસ્તુ, પાણી બને એમ વધારે પીવું. તો પાણી છે એ બને એમ તમારે વધારે પીવું જોઈએ. પછી પૂરતી ઊંઘ લેવી જોઈએ અને સ્મોકિંગ ક્યારે પણ ન કરવું. આ એક ખરાબમાં ખરાબ આદત છે, એ છે સ્મોકિંગ. આ સ્મોકિંગ છે ને એ સ્મોકિંગ સીધું તમને સિમ્પલ વસ્તુ છે, તમારા શરીર છે એ કેમ ફંક્શન કરે છે? કારણ કે એ શરીરને ઓક્સિજન મળે છે. હવે ઓક્સિજનની સાથે સામે તમે સ્મોકિંગ કરતા એટલે ધુમાડો પણ શરીરની અંદર જવા દેશો તો એ ઓક્સિજન તો જાય છે શરીરની અંદર, સાથે સાથે સ્મોકિંગનો ધુમાડો પણ જાય છે, તમારા બધા સેલની અંદર જાય છે અને એ સેલને તમે ડેમેજ કરો છો. તો સ્મોકિંગ છે એ તો ક્યારેય પણ તમારે કરવું જોઈએ નહીં. બીજી વસ્તુ કે હાર્ટ એટેકને લઈને અમુક મિથ છે, જેમ કે ઘણા બધા લોકો એવું કહે છે કે વેક્સિન લીધા પછી વેક્સિનના કારણે heart attack વધ્યા છે. તો જો હજુ સુધી એવું કંઈક પ્રૂફ નથી થયું કે ભાઈ વેક્સિનના કારણે heart attack વધ્યા છે. એનું હું તમને લોજિક આપું. લોજિક એ છે કે આપણા દેશની અંદર આપણા દેશની અંદર એકસો ત્રીસથી લઈને એકસો ચાલીસ કરોડની વસ્તી છે. એમાંથી અંદાજિત ઓકે પંચાણું કરોડ પંચાણું કરોડ વસ્તીએ વેક્સિનેશન કરાવ્યું છે. અને રિસેન્ટલી ડેટા આવે એ પ્રમાણે બે હજાર ને ત્રેવીસની અંદર એકસો આઠ ઉપર પાસઠ હજાર પાસઠ હજાર પ્લસ સમજી લો પાસઠ હજારથી લઈને આપણે સિત્તેર હજાર ગણીએ તો સિત્તેર હજાર હાર્ટ એટેકના કેસીસ જોવા મળ્યા છે. આ ટાઈપના ફોન્સ આવ્યા છે. તો પંચાણું કરોડે વેક્સિન લીધી છે અને એમાંથી તમે હાર્ટ એટેકના કેસ જોઈ શકો છો કેટલા આવે છે, પાસઠ હજાર આવે છે. તો જો વેક્સિનના કારણે heart attack આવતું હોત તો તમે જુઓ કે આ આંકડો કેટલો વધારે હોવો જોઈએ, કારણ કે પંચાણું કરોડ લોકોએ વેક્સિનેશન કરાવ્યું છે અને એ સામે આ આંકડો બહુ જ ઓછો છે. તો વેક્સિનના કારણે થોડું પણ સમજી લો થોડું પણ હાર્ટ એટેકનો પ્રોબ્લેમ આવવો જોઈએ તો આ આંકડો વધારે નહીં તો વધારે નહીં પાંચ કરોડ કે દસ કરોડ એટલો તો એટલીસ્ટ હોવો જોઈએ. અને બીજી વસ્તુ, સાયન્ટિફિકલી એવું પ્રૂફ નથી થયું કે વેક્સિનના કારણે બધાને heart attack આવે છે. અને મેં તમને કીધું એમ કે જે મેન જે કહેવાય છે પોઈન્ટ એ છે આ રહ્યું, એટલે કે આપણી લાઈફસ્ટાઈલ પહેલાં કરતાં થોડી ચેન્જ થઈ છે. અત્યારે તમે જોશો ને તો ચારે બાજુ જે ધંધા જે અત્યારે તમે દેખાય છે ને એ ખોરાકના ધંધા છે. મતલબ કે તમને બિઝનેસ આજુબાજુ જોવા મળશે ને એમાંથી એંસી ટકા જે બિઝનેસ છે ને એ ખાણીપીણીના થઈ ગયા છે. પહેલાં એવું નહોતું.
અત્યારે તમે જોશો ને તો આજુબાજુ તમે નીકળશો ને તો એંસી ટકા બિઝનેસ એના ઉપર ચાલે છે, ખાણીપીણી ઉપર ચાલે છે, કારણ કે સૌથી વધારે પ્રોફિટ અહીંયા થાય છે. અને કઈ રીતના શું તેલ યુઝ કરતા હોય અને આપણે ડેલી બેસિસ ઉપર જો બહારનું ખાતા આવીએ તો આપણા હાર્ટ એટેકનો પ્રોબ્લેમ થવાનો છે, થવાનો છે અને થવાનો છે. તો આજે સેકન્ડ નંબરનો જે પોઈન્ટ છે ને એના ઉપર ધ્યાન રાખવા જેવું છે. આપણી જે લાઈફસ્ટાઈલ છે એને થોડી ચેન્જ કરવા જેવી છે. ઓકે, તો બીજી વસ્તુ કે આ જે વિડીયો બનાવ્યો તો આ એક અવેરનેસ વિડીયો છે. આમાં જે મેં માહિતી આપી છે એ થોડું રિસર્ચ કરીને અમુક એવા ડૉક્ટર છે એને મળીને આ બધી માહિતી મેં એકઠી કરી છે. તો તમારી પણ ફરજમાં આવે છે કે આ જે વિડીયો છે આ એક અવેરનેસ વિડીયો છે કે ભાઈ heart attack આવે છે તો શું કરવું. તો આ વિડીયોને બને એટલો તમારા ગ્રુપની અંદર શેર કરો, તમારા મિત્રોને શેર કરો. તમારા એક શેરથી કોઈકનો જીવ પણ તમે બચાવી શકો છો. તો આ વિડીયોને લાઇક કરો, ના કરો વાંધો નહીં, પરંતુ સો ટકા આ વિડીયોને તમારે શેર કરવાનો છે. તો આ સાથે આપણો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.